સુરતના અમરોલીમાં મુખ્યમંત્રી ગૃહ યોજના હેઠળ ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસો ફાળવવામાં આવ્યા છે. જોકે આવાસ ધારકોએ હાઉસિંગ બોર્ડના ચેરમેન સામે ભ્રષ્ટાચારનો આરોપ લગાવીને ધરણા યોજ્યા છે. અમરોલીના ગણેશપુરા ખાતેના હાઉસિંગ મકાન ધારકો ખટોદરા ખાતેની કચેરીએ પહોંચ્યા હતા તેમજ ધરણા યોજ્યા હતા. એડવાન્સ પેટે બિલ્ડિંગના મેન્ટેનન્સની કરોડોની રકમ મકાન ધારકોએ આપી છે. જોકે તે રકમ જીઈબીના ખાતામાં હાઉસિંગ બોર્ડે જમા કરાવી નથી, જેના કારણે જીઈબી દ્વારા વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તેમજ બિલ્ડિંગના પટાંગણમાં ગાર્ડનની જગ્યા પર પણ કબજો કરી દીધો હોવાનો આરોપ મકાન ધારકોએ લગાવ્યો છે. આજે દર્શાવવામાં આવેલા વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ તેમજ બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ન્યાયની માંગ કરી હતી.
વારંવારની રજૂઆત હતી અને જ્યારે હાઉસિંગ બોર્ડનો જ્યારે પ્લાન મંજૂર કરવામાં આવ્યો ત્યારે કોઈપણ જાતની દુકાન મંજૂર કરવામાં આવેલ ન હતી. છતાં પણ હાઉસિંગ બોર્ડના ભ્રષ્ટ અધિકારી, હાઉસિંગ બોર્ડના ચેરમેનના મેળવીપણામાં હાઉસિંગની અંદર ગેરકાયદેસરની દુકાનો બનાવીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જે સંદર્ભે સોસાયટીના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલી હતી, પણ એ લોકો એમ કહે છે કે ભાઈ, તમારે જે દુકાનો બનાવવામાં આવેલ છે એ દુકાનો કોઈપણ પ્રકારનો મેન્ટેનન્સ લેવો નહીં અને એ લોકોને સોસાયટી વાપરવા દેવાની, ટેરેસ વાપરવા દેવાનું. સોસાયટીનું જે ગાર્ડન મંજૂર કરવામાં આવેલું હતું એ ગાર્ડન જગ્યા પર બી દુકાન બનાવીને લાખો કરોડ રૂપિયા ભ્રષ્ટાચાર કરવામાં આવેલ.